સુરતમાં ત્રીજા દિવસે પણ તાપી નદી બે કાંઠે વહી. નાવડી ઓવારા પર પાણીનું જળસ્તર વધ્યું છે. નોમની ભરતીને લઈને પાણીની સપાટીમાં વધારો થયો. મંદિર અને વોકવે પાણીમાં ગરકાવ થઈ ગયા. તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. નાવડી ઓવારા પર પાણીનું જળસ્તર વધ્યું છે. ત્રીજા દિવસે પણ તાપી નદી બે કાંઠે વહી છે. નાવડી ઓવારા પર પાણીનું જળસ્તર વધ્યું. Sandesh News પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો.
ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ રહી છે. છેલ્લા 3 દિવસથી તાપી નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. અત્યારે જોઈ શકાય છે કે અત્યારે આપણે નાવડી ઓવારા છે. નાવડી ઓવારા ગઈકાલે જે પાણીનું જળસ્તર હતું તે આ જે લંગર નાખ્યું છે ત્યાં લંગર નગીન હતું, પરંતુ ધીમે ધીમે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે, કારણ કે એક બાજુ ભરતી આવી રહી છે. આજે નોમની ભરતી હોવાના કારણે તાપી નદીમાં જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. ત્યારે સુરત શહેરમાં ગટરિયા પૂર પણ આવ્યા છે, પરંતુ ઉપરવાસમાં 2,47,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને સાથે જ ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાંથી 2,47,000 ક્યુસેક તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે પણ દેખાઈ રહ્યું છે. આજુબાજુ અને કાંઠા વિસ્તારમાં જે લોકો રહે છે તેને અલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી સતત પાણીની આવક થઈ રહી છે તાપી નદીમાં અને અત્યારે પણ તાપી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે અને તંત્ર દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. અને જે કહેવાય કે જે કોઝવેનું લેવલ છે તે પણ 10.10 મીટરને આસપાસ ચાલી રહ્યું છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.
તો ત્રીજા દિવસે પણ તાપી નદી બે કાંઠે વહેતી થઈ. Sandesh News પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બે કાંઠે નદી વહેતા આસપાસના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ઘણા એવા મકાન, બિલ્ડિંગ કે જેઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. નાવડી ઓવારા પર પાણીનું જળસ્તર સતત વધી રહ્યું છે. આસપાસના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને હજી પણ જે રીતે આ તાપી નદીના પાણી કે જે અલગ અલગ જગ્યાઓ પર સોસાયટીઓમાં પણ ઘૂસી ગયા છે, ક્યારે આ પાણી ઓસરશે તે જોવું રહ્યું. નાવડી ઓવારા પર પાણીનું જળસ્તર વધ્યું છે. આ દ્રશ્યો સામે આવ્યા. હજી વરસાદ અવિરત રીતે ચાલુ છે. 27 ઓગસ્ટ સુધી આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગની કે આ વરસાદ રહેશે. ત્યારે આજ સાંજ સુધીમાં હજી કેટલો વરસાદ વરસે છે, સાથે સાથે પાણીનું સ્તર કેટલું વધે છે તે જોવું રહ્યું. Sandesh News પર એક્સક્લુઝિવ દ્રશ્યો. ત્રીજા દિવસે પણ તાપી નદી બે કાંઠે વહેતી થઈ. નાવડી ઓવારા પરનું જે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે.
વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. સુરતમાં ન માત્ર આ પરિસ્થિતિ પરંતુ તેની સાથે સાથે કેટલીક જગ્યાઓ પર રસ્તાઓ પર પાણી ભરાતા ખાડાના દ્રશ્યો પણ સામે આવ્યા, તો કેટલીક જગ્યાઓ પર લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. આજે ધંધા રોજગાર અને બજાર બંધ રહ્યા, શાળાઓ પણ બંધ રહી છે. વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ. ત્રીજા દિવસે પણ તાપી નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં વરસાદી માહોલ. દક્ષિણ Gujarat હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર મધ્ય Gujarat, કચ્છ, તમામ જગ્યાઓ પર આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ Gujarat માં નોંધાયો, જે બાદ બીજો રાઉન્ડ કે જેમાં ઉત્તર મધ્ય Gujarat માં પણ સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર કે જ્યાં પણ સતત વરસાદ ચાલુ છે. કચ્છની વાત કરીએ ત્યાં પણ વરસાદ યથાવત છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આખી સિઝન દરમિયાન Gujarat માં 102% જેટલો વરસાદ વરસશે તે પ્રકારની આગાહી આગાહીકારો દ્વારા કરવામાં આવી હતી. અને જે રીતે અત્યારે ત્રણ સિસ્ટમ એક સાથે સક્રિય થઈ છે અને Gujarat માં સતત જે વરસાદ વરસી રહ્યો છે તેના પરથી અનુમાન લગાવી શકાય કે સ્થિતિ કેવી થશે.
ઊભા છે સુરતના મકઈ પુલની ઉપર અને મકઈ પુલ પર દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે આજે 2 દિવસથી મંદિરો ડૂબી ગયા છે. અહીં ગાડી રવિવાર બજાર ભરાય છે, તે રવિવાર બજારમાં પણ આખે આખું પાણી જે છે તે ગરકાવ થઈ ગયું છે. સાથે જ વાત કરીએ તો કેટલા ઝોપડા છે તે પણ પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. વાત કરીએ તો જ્યારે જ્યારે ફ્લડગેટ બંધ કરવામાં આવે છે ત્યારે સુરતના કતારગામ ઝોન અને જે કાડસરની નાળ ઝોન વિસ્તારમાં ગટરિયા પૂર આવે છે. ફ્લડગેટ બંધ કરવાથી જે કહેવાય કે પાણી આવવાની જે સમસ્યા છે તે સર્જાય છે. 6.5 મીટરની આસપાસ જ્યારે આ જળસ્તર તાપી નદીનું થાય છે ત્યારે ફ્લડગેટ બંધ કરી દેવામાં આવે છે અને અત્યારે 7.5 મીટરની આસપાસ તાપી નદીની અંદર જે કહેવાય કે જળસ્તર ચાલી રહ્યું છે. બીજી બાજુ નોમની ભરતી હોવાના કારણે પણ જળસ્તરમાં ક્યાંક ને ક્યાંક વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરતમાં સહેલાણીઓ છે તે અત્યારે તાપી નદી પર આ પાણી જોવા આવતા હોય છે, ત્યારે જે કહેવાય કે સતત પોલીસ તરફથી પણ આ રીતના સાયરન વગાડીને પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને લોકોને તાપી નદીની આજુબાજુ ન રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. મક્કઈ પુલની પાસે અત્યારે જે તાપી નદીનું રોજ રોજ સ્વરૂપ છે તે દેખાઈ રહ્યું છે. એટલે સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી તાપી નદી બે કાંઠે વહી રહી છે અને તેના ભયજનક સપાટીની આસપાસ ચાલી રહી છે અને આજે ભરતી હોવાના કારણે 2,47,000 પાણી પણ છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને સુરતીવાસીઓની ચિંતામાં થોડોક વધારો થયો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.